વાવાઝોડું બન્યું ભયંકર, અંધકાર ફેલાયો. ઠેર ઠેર વિસ્તારોમાં વાદળોના કાળા ડિબાંગ ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. ગુજરાત ઉપર તોફાની પવનોની સાથે આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારાની સાથે માવઠું અને કમોસમી વરસાદનો નવો રાઉન્ડ. ઉત્તર ભારતના વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ત્રાટક્યું. દક્ષિણ ભારતના વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમ ટકરાઈ. બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં નવું અને મજબૂત વાવાઝોડું. અરબ સાગરના દરિયામાં નવી લો પ્રેશર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય. આ સંપૂર્ણ વિસ્તારોમાં નવી સિસ્ટમની સાથે મજબૂત સિસ્ટમનો ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. નવી નવી સિસ્ટમને લઈને ગુજરાત ઉપર આજની રાત્રિ અતિ ભયંકર. આવનાર 24 કલાકની અંદર ગુજરાત ઉપર તોફાની પવનોની સાથે વરસાદની સાથે કરા પડવાને લઈને ગુજરાત ઉપર નવી આગાહી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર તોફાની પવનની સાથે ઠંડીના પ્રમાણમાં વધારા સાથે માવઠું અને વરસાદ પડવાની નવી આગાહી. ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો મજબૂત. ગુજરાત ઉપર પાકિસ્તાનના વિસ્તારો, ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનની તીવ્ર ગતિઓ વધી. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં ત્રાટકેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દિશા બદલીને ગુજરાત તરફ આગળ વધ્યું. ઉત્તર ભારતના વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો પણ ગુજરાત સુધી પોતાની તીવ્ર અસર દર્શાવી રહ્યો છે, જેના કારણે આવનાર 24 કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર તોફાની પવનોની સાથે વરસાદ અને માવઠા અંગે નવી આગાહી કરવામાં આવી છે. કયા કયા જિલ્લામાં કેવો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે અને આવનાર 5 દિવસની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, જે અંગેની સંપૂર્ણ વિગતસર અપડેટ આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ખાસ કરીને જે દર્શક મિત્રો આપણી ચેનલમાં નવા છે તેમને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે હવામાનને લગતા કોઈ પણ પ્રકારના તાજા સમાચાર તમારા સુધી સૌપ્રથમ પહોંચી શકે. તો ચાલો માહિતી મેળવીએ કે ભારતીય હવામાન વિભાગ દ્વારા પહેલા ગુજરાતનો નકશો જાહેર કરીને શું અપડેટ આપવામાં આવી છે, જે બાદ આપણે લાઈવ સિસ્ટમની માહિતી મેળવશું કે અત્યારે સિસ્ટમ ક્યાં પહોંચેલી છે, કઈ દિશા તરફ ગતિ કરશે અને કયા વિસ્તારોની અંદર તોફાની પવનોની સાથે અતિ ભયંકર વરસાદ જોવા મળવાનો છે અને ગુજરાત ઉપર આ નવી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાવાઝોડાની કેવી અસરો જોવા મળશે, જેની પણ વિગતસર અપડેટ આપણે આ વિડીયોની અંદર મેળવવા જઈ રહ્યા છીએ. વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા કેવી રહેશે, કયા વિસ્તારોમાં મેઘગર્જના જોવા મળશે, કયા કયા વિસ્તારમાં તોફાની પવનોની સાથે વીજળીના ચમકારા જોવા મળી શકે છે અને કરા પડવાની પણ કયા વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેની સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. સાથે જ અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ વરસવાને લઈને ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી છે. અને આવતીકાલ દરમિયાન પણ ગુજરાતના અમુક વિસ્તારોમાં સિસ્ટમની અસરો વધતી જોવા મળવાની છે. આમ ગુજરાતની અંદર હજી પણ 2 દિવસ સુધી તોફાની પવનોની સાથે મેઘગર્જનાની ચેતવણીની સાથે વરસાદ વરસવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો આજની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં સિસ્ટમનું કેવું જોર વધતું જોવા મળશે તેની માહિતી મેળવીએ તો ગુજરાતના મોટા ભાગના વિસ્તારની અંદર આજની રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા 30 કિલોમીટરથી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળી શકે છે. જેમાં પણ ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ તાજી માહિતી અનુસાર કરા પડવાની પણ મોટી આગાહી ઓરેન્જવાળા વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીના ઉત્તર ગુજરાતના રાજસ્થાનને અડીને આવેલા સરહદીય વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન તોફાની પવનની સાથે ભયંકર ઠંડીના ચમકારાની સાથે કરા પડવા અંગે નવી આગાહી ઉત્તર ગુજરાતની અંદર અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા જિલ્લાની અંદર આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે જ દક્ષિણ ગુજરાતની અંદર નર્મદાના જિલ્લાની અંદર પણ આજની રાત્રિ દરમિયાન વરસાદની સાથે સાથે કરા પડવાની પણ નવી આગાહી ભારતીય મોસમ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત તોફાની પવનોની તીવ્રતા અને મેઘગર્જના સાથે દક્ષિણ ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન ભરૂચનો વિસ્તાર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની સાથે દમણ અને દાદરા નગર હવેલી, આમ આ 6 6 જિલ્લાઓની અંદર પણ તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી શકે છે અને ભયંકર વીજળીના કડાકા ભડાકા પણ જોવા મળશે અને તોફાની પવનો સાથે આ વિસ્તારોમાં ઠંડા વાયરા ફૂંકાતા હોય તેમ ભેજનું પ્રમાણ વધવાની સાથે આજની રાત્રિ દરમિયાન વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે.
મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો મહીસાગરનો જિલ્લો, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, આણંદ, ખેડા, અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની ગતિવિધિઓ વધીને સિસ્ટમનું સર્ક્યુલેશન મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને મેઘગર્જનાની સાથે અહેમદાબાદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર અને દાહોદના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન વરસાદના મોટા એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ પવનની તીવ્રતા અને દિશા બદલાવાના કારણે આમ ગુજરાતની અંદર સૌથી વધારે અસર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ એટલે કે માવઠું પડવાની આગાહી કરવામાં આવી છે. જો કે કચ્છના વિસ્તારોની અંદર સિસ્ટમની અસરો હળવી જોવા મળી શકે છે અને કચ્છની અંદર પણ છૂટો છવાયો ઝાપટા સ્વરૂપે વરસાદીય માહોલ વરસવાનું પણ પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરનો જિલ્લો, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢના વિસ્તારથી લઈને બોટાદના વિસ્તારની અંદર, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ ઠંડા ભેજયુક્ત પવનો ફૂંકાતા જોવા મળવાના છે અને ચારે દિશાઓમાંથી ફૂંકાતા પવનોના કારણે આ વિસ્તારોમાં ઠંડીનો પારો ગગડીને ભયંકર ઠંડીનો અહેસાસ જોવા મળવાનો છે. સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ માહિતી હોય તો તે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને દક્ષિણ ગુજરાતની અંદર નર્મદા, આ ચારે ચાર જિલ્લાઓની અંદર વરસાદની સાથે સાથે કરા પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર ભયંકર ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે. તોફાની પવનોની સાથે બનાસકાંઠાના જિલ્લાની અંદર, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાની અંદર અને નર્મદાના જિલ્લાની અંદર ઠંડુ ગાર બનતું અત્યારે નર્મદા જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ અત્યંત ભયંકર અને ખતરાથી ભરેલી રાત્રિ સાબિત થઈ શકે છે. આમ રાજ્યની અંદર વિવિધ વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર તોફાની પવનો અને ગાજવીજ સાથે કચ્છ, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અહેમદાબાદ, ખેડા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાથી છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે. જો કે આવતીકાલથી સિસ્ટમનું જોર થોડુંક નબળું પડતું જોવા મળવાનું છે, જેને લઈને આવતીકાલ દરમિયાન છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. એ ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ અને ઠંડક છવાયું વાતાવરણ જોવા મળશે, પરંતુ વરસાદની આગાહી નહિવત પ્રમાણની અંદર જોવા મળશે તેવી પણ આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર તોફાની પવનોની સાથે ઠંડીનું જોર વધતું જોવા મળશે. અનેક વિસ્તારોમાં ગાજવીજ જોવા મળી શકે છે, વીજળીના ચમકારા પણ જોવા મળશે અને સાથે જ તોફાની પવનો સાથે વરસાદની સાથે સાથે કરા પડવાની પણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.
હાલ તો આ માહિતી નકશા દ્વારા આપણે મેળવી છે. અત્યારે આપણે લાઈવ સિસ્ટમ થકી માહિતી મેળવશું કે સિસ્ટમનું જોર અત્યારે કયા કયા વિસ્તારોમાં વધતું જોવા મળી રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે સિસ્ટમનું સૌથી વધારે જોર અને દબાણ અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાં જોવા મળી ચૂક્યું છે. સાથે સાથે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર દરિયાઈ કાંઠાના તટીય પંથકોની અંદર પણ સિસ્ટમની અસરો વધતી જોવા મળી રહી છે. આમ ઉત્તર ભારતના વિસ્તારો અને દક્ષિણ ભારતના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનનો મારો હવે ગુજરાત ઉપર વધતો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી રહ્યો છે અને અંધકારની વચ્ચે ગુજરાતમાં વાદળોના ઝુંડની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. અત્યારે સિસ્ટમની સૌથી વધારે અસર લાહોરના વિસ્તારમાં, લેહ લદાખના વિસ્તારોથી લઈને હિમાલયના વિસ્તારોની અંદર, ઉત્તર ભારતની અંદર નવી દિલ્હીનો વિસ્તાર, ગ્વાલિયરના વિસ્તારથી જોધપુરના વિસ્તારો અને સિસ્ટમનું તીવ્ર દબાણ ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની તીવ્ર અસરો અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી પણ ગુજરાત પર અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી બંગાળની ખાડીમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો, અરબ સાગર ઓમાન તરફથી આવતા હળવા અને ભેજયુક્ત પવનના મારાના કારણે ગુજરાતમાં દિવસે ને દિવસે હવે ભેજના પ્રમાણની અંદર પુષ્કળ વધારો થતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ વધતું હોવાના કારણે ઠંડીનો ચમકારો પણ વધીને અનેક વિસ્તારોમાં ભારે અસર દર્શાવી રહેલો જોવા મળી ચૂક્યો છે. અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર સિસ્ટમનું સર્ક્યુલેશન વધતું હોવાના કારણે આ સંપૂર્ણ એરિયામાં તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગ દ્વારા આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકવાની આગાહી આ સંપૂર્ણ ક્ષેત્રો માટે, આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવી દેવામાં આવી રહી છે. તે જ રીતે દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાઈ અને તટીય પંથકોની અંદર પણ ભારે વરસાદ વરસવાનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે અને જેમાં તિરુનમવેલી સાથે સાથે શ્રીલંકાના વિસ્તારોની અંદર તિરુનમવેલી, તંજાવુર, કોયમ્બતુર, પોંડુચેરીનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, મંગલુરુના વિસ્તારોની અંદર સાથે સાથે બેંગલુરુ, નાલ્લોર, ચેન્નઈ, પોંડુચેરી અને વિજયવાડાના દરિયાઈ કાંઠાના વિસ્તારો, બેંગલવીના દરિયાઈ કાંઠાના પંથકથી મુંબઈનો વિસ્તાર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારો, નાગપુરના વિસ્તારો, મધ્ય ભારતના વિસ્તારો અને ગુજરાતના કિનારાના વિસ્તારોની અંદર સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે આજની રાત્રિ દરમિયાન અનેક વિસ્તારોમાં ઘોર અંધકાર ફેલાવાની સાથે તોફાની પવનોની તીવ્રતા વધવાના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોમાં ગાજવીજ સાથે રાત્રિ દરમિયાન વરસાદનું રીતસરનું મોટું જોર ગુજરાત ઉપર વધતું જોવા મળી શકે છે. સાથે જ બંગાળના ઊંડાણના ખાડીના દરિયાના વિસ્તારોની અંદર પણ એક મજબૂત વાવાઝોડું અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાનું સર્ક્યુલેશન બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના વિસ્તારો સુધી લંબાયેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમનું જોર તીવ્ર બનતું હોવાના કારણે સતત દરિયાની અંદર દિવસે ને દિવસે હવે હલચલ વધતી જોવા મળી રહી છે. સિસ્ટમની તીવ્ર હલચલો વધવાના કારણે અરબ સાગર અને બંગાળની ખાડીના ભેજયુક્ત પવનનો મારો હવે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. અને ગુજરાત ઉપર ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર ઠંડુગાર હવે ગુજરાત બનતું જોવા મળી રહ્યું છે. તોફાની પવનો ફૂંકાવાના કારણે ગુજરાતની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકર ઠંડીનો ચમકારો વધીને ભારે જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. અને લાઈવ તમે જોઈ શકો છો અત્યારે કે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમની સૌથી વધારે અસરો દર્શાવવામાં આવી રહી છે. અને તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો કે આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વીજળીના ચમકારા દેખાતા તમને જોવા મળી શકે છે. જોઈ શકો છો તમે, ગુજરાત ઉપર પણ વીજળીના ચમકારાની સાથે પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે. અને અત્યારે સિસ્ટમ ઉત્તર ભારતના વિસ્તારોની અંદર પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે, પરંતુ સિસ્ટમનો છેડો ગુજરાત સુધી લંબાયેલો હોવાના કારણે ઘોર અંધકાર અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતમાં પણ વાદળો ફાટતા જોવા મળી શકે છે. ગુજરાતની અંદર કચ્છના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ મોટા પલટાવ આવવાની અત્યારે શરૂઆત જોવા મળી રહી છે, જેમાં કચ્છની અંદર લખપતના વિસ્તારોથી લઈને ખાવડના પંથકોની અંદર રાપર, ગાંધીધામ, બારડોલી, નળિયાથી લઈને માંડવીના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનોની સાથે પલટાવ જોવા મળી રહ્યા છે. અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ટેમ્પરેચર 16 ડિગ્રીથી 17 ડિગ્રીને 18 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર કચ્છની અંદર અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ કચ્છની અંદર ટેમ્પરેચરની અંદર વધારા સાથે એટલે કે હવે ઠંડીના ચમકારાની અંદર વધારો ગુજરાતમાં થતો જોવા મળી રહ્યો છે અને કચ્છ ઉપર પણ ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવવામાં આવે તો ઉત્તર ગુજરાતની અંદર રાજસ્થાનને અડીને આવેલા સરહદીય પંથકો, જેમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુરના વિસ્તારોની અંદર પણ ભારે ઠંડી પડતી જોવા મળી રહી છે. અને આજની રાત્રિ દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠાના જિલ્લાની અંદર કરા પડવાની પણ મહત્વપૂર્ણ આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. આમ નવી નકોર આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું જોર આજની રાત્રિ દરમિયાન અસર કરતું જોવા મળી શકે છે. સાથે જ મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ નજર કરીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળોના ઝુંડ છવાતા જોવા મળી ચૂક્યા છે, જેમાં સૌથી વધારે અસર દાહોદ, છોટાઉદેપુર અને મહીસાગરના વિસ્તારોની અંદર સૌથી વધારે અસર આજની રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. સાથે જ અહેમદાબાદના જિલ્લાથી લઈને ધોળકા, નડિયાદ, ખંભાતનો વિસ્તાર, વડોદરાના વિસ્તારથી ગોધરા, બોડેલીના વિસ્તારોની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ પવનની તીવ્રતા વધતી હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે અને રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં માવઠું ફરીથી ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. દક્ષિણી ગુજરાતના વિસ્તારો ઉપર પણ સિસ્ટમની અસરો વધતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે ચારે દિશાઓમાંથી પવનની તીવ્રતા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અસર વધારતી જોવા મળી રહી છે અને સિસ્ટમની અસરને લઈને વલસાડ, આહવા, વ્યારા, સુરત, તાપી, નવસારી, ડાંગના વિસ્તારોની અંદર, ભરૂચના જિલ્લાથી લઈને નર્મદાનો વિસ્તાર, રાજપીપળા અને આમોદના વિસ્તારોની અંદર, આમ દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઠંડીનો પારો ગગડીને ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું જોર દિવસે ને દિવસે તીવ્ર બનીને દક્ષિણ ગુજરાત ઉપર ભારે અસર અને જોર દર્શાવી રહેલું જોવા મળી ચૂક્યું છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ પલટાવ આવતો જોવા મળી ચૂક્યો છે, જેમાં જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર, અલંગનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી વેરાવળ, ગીર સોમનાથના વિસ્તારોની અંદર, પોરબંદરના પંથકથી ભાણવડ, સલાયા, દેવભૂમિ દ્વારકા, જામનગરનો વિસ્તાર, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 3 દિવસની અંદર તોફાની પવનોની સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા પણ ઠંડીની અંદર વધારા સાથે રાજ્યમાં વરસાદ પડવાની મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. અને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દેશના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આગામી 3 દિવસમાં ઠંડીનું મોજું ભયંકર અસર દર્શાવતું હોય તેવું જોવા મળી શકે છે અને અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ અને માવઠાનું જોર વધતું જોવા મળશે જેવી પણ નવી નકોર આગાહી દર્શાવવામાં આવી રહી છે.